સમગ્ર ઘટનાક્રમ જે વડોદરાની રાજનીતિનો છે તે અંગે કોંગ્રેસના પ્રવક્તા છે મનીષ દોશીની પ્રતિક્રિયા પણ સામે આવી છે. આવો સાંભળીએ મનીષ દોશી આ અંગે શું પ્રતિક્રિયા આપી છે.
આ ભાજપાની અસંતોષની આંધી છે, જૂથવાદ ચરમસીમાએ છે. દંડ અને દંડાના જોડે કચ્ચા ચીઠાથી ફાઇલો દેખાડી દેખાડીને ગમે એટલું દાબી રાખે, પણ હવે આ દબાય એવો નથી. વડોદરાથી શરૂ થયેલી આ જૂથવાદની આંધી આણંદ છે પહોંચી ગઈ છે, સાબરકાંઠા પહોંચી ગઈ છે, વલસાડ પહોંચી ગઈ છે, સુરેન્દ્રનગર પહોંચી ગઈ છે. અને આ માત્ર જૂથવાદ કે અસંતોષ એમ નથી, આ કેમ ખાઈ ગયો ને હું કેમ રહી ગયો એ લડાઈની, આ લૂંટના કારોબારની ભાગીદારીના પ્રશ્નો ઊભા થવાથી આ ખેલો થઈ રહ્યા છે. ભાજપાની જેમને ટિકિટ મળી હતી, હાલના સાંસદ બેનશ્રીએ પોતે માધ્યમોમાં કીધું, પોતે પોતાના સોશિયલ મીડિયામાં કે હું હવે ચૂંટણી લડવાની અનિચ્છા વ્યક્ત કરું છું. અને પણ એમને સાથે સાથે એ પણ વાત કરી દીધી કે પોસ્ટર અને પત્રિકા યુદ્ધે આ ભોગ લીધો છે. જે પોસ્ટરોની આગળ કોંગ્રેસના ઉપર દોષનો ટોપલો ઢોળતા હતા, હકીકતમાં ભાજપાનો આંતરિક અસંતોષ, જૂથવાદ ચરમસીમા ઉપર હતો. અને આ માત્ર વડોદરા એ માત્ર એપિસેન્ટર નહોતું, કારણ કે એક ત્યાંના ધારાસભ્ય રાત્રે દોઢ વાગે અંતરાત્માનો અવાજ યાદ આવે જનતાના નામે, અને બપોરે બાર વાગે બંધ કમરે એમનો અંતરાત્મા પાછો પૂરાઈ જાય. દંડ અને દંડાના જોડે શિસ્તના કોરડાના નામે આ અસંતોષની આગ ઠારવાના પ્રયત્નો થાય છે.